હાલો.
પટેલ બોલે ચક્કી વાળા?
હા.
ઓલો મહેશભાઈ ડાંગર ને દઉં ફોન, ચાલુ રાખજો.
દો.
હાલો,
હમ બોલ.
શું ઓલું મકાન તમે ભેટ વેચવું શું
દેવાનું છે.
નથી દેવાનું? કાં મકાન
કેવું કેવું?
ઓલું દીધું ને ભાઈને.
હે,
અરે ભાઈને મકાન દીધું શેરીમાં મકાન.
કેવું? કેને એકે નથી વેચ્યા, વેચાણા જ નથી,
હે તો
હાલો,
ભાડે હે.
એટલે હાલો,
હા,
હવે મકાન તમે કીધું હતું ખાલી કરવાનું હોય તો શું થયું?
કેમ ખાલી કરવાનું?
તમે નહોતું કીધું સંજયભાઈ ને કે પેલી તારીખે થઈ જાય ખાલી?
એ દેવાય ગયું, અત્યારે લગી ન હોય, ભાડે દેવાય ગયું.
કે ને
ઈ પણ જોવાનું ન હોય, મારે ગાંગલી ઘાંચડા આવે તો દઈ દઉં, ભાડે જ દેવાનું.
એ તારી માનો ફીકો મારે કેમ મને ખાલી કેમ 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 કેમ?
તારાથી થાય.
હે હલો, હા,
હાલો, કોણ બોલે?
કેમ કે દેશ ગમે દે દો એટલે કા કેમ
ગમે ને હું ઘરાક આવે દેવાનું ન હોય
તો હરિજન ને ગમે ગમે દેવું તારે મકાન ચોદું
એટલે અમે થાય એને દઈ દે એવું હે.
હું ચક મારો દેવ ચોદીના દઈ દે મકાન લે.
હે,
કેમ દે મકાન તું દે દે મકાન એમ દે મકાન એટલે કા
તે ઘરાક આવે દેવા ન પડે.
તારા બાપ હું સભ્ય બોલું હોય ગાયત્રીમાં સંજયભાઈ ડાંગર.
સંજયભાઈ ડાંગર, અચ્છા એવું હે.
હા, હા, તું જેને મકાન દઈ દે શું તારા બાપ નું હે? હા,
ઈ તો ભાઈ ઘરાક આવે એને દેવું પડે.
તું દે દે મકાન દે દે, કેને દેવું મકાન તારે?
અચ્છા કાંઈ વાંધો નહીં, તમારે આયા ના દે, કાંઈ વાંધો નહીં, ઘરાક ગોત દ્યો અમને.
હે શું શું
આયા ના દે, ઘરાક ગોત દ્યો.
આ મકાન ખાલી કરાવજો હવાર મુઠી લો, બરોબર?
એટલે તમે બોલો, સોસાયટીના સભ્ય બોલો ને?
હલો, હા, સભ્ય બોલું, સંજયભાઈ ડાંગર બોલું, સંજયભાઈ ડાંગર બોલું હું સભ્ય.
હા હા, સોસાયટીના.
બોલ હવે શું કેવાનું તારે? બોલ બોલ.
હમ
હે શું બોલવાનું તારે? બોલ
હમ કાંઈ વાંધો નહીં.
તારે શું બોલવાનું? બોલ ખાય બોલ ખાય, રેકોર્ડિંગ થાય છે, ચાલુ છે રેકોર્ડિંગ, બોલ.
રેકોર્ડિંગ આમાંય ચાલુ તમ તારે.
હા તો બોલ, તું શું બોલવાનું કે બોલ ને ખાલી સભ્ય બોલ.
ના અમારા એ કયા મકાન ની વાત કરો ઈ કરો ને.
આપણે ઓલું દીધું મકાન, શેરી વાળું મકાન.
શેરી બે શેરીમાં બે માં એક ઉપા હે, કયા મકાન ની વાત કરો?
કઈ મકાન ની વાત કરે?
હનુમાન બાપા વાળી શેઠ
હનુમાન હનુમાન બાપા શેરી.
બે હનુમાનજી વાળી શેરીમાં એક ઉપર નીચે ને એક સિંગલ હોય, કયા મકાન ની વાત કરો?
હા, single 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 અત્યારે સિંગલ.
single
સિંગલ કીધું નું ભાડે હે ને તમને એમાં આમાં લખાણે લખાયું હોય, લોટરી કરેલી હે, દેખાડવું
હા હા હા, તું લાભ કરે ખાલી કરે મકાન, બરોબર?
તો ભાડું દઈ જાવ તમે.
હા શું?
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું વાત.
અરે તારી માનો પીકો મારે શું મારે શું વાત કરે તું?
હાલો હાલો
તારી માનો પીકો મારે શું
હાલો,
શું હાલ બોલ.
એમ કહો તમે ક્યાં મકાનની વાત કરો?
ઈ સિંગલી મકાન ખાલી કરે મકાન બહુ.
એ મકાન ખાલી કરાવો એવું કયો?
હા બોલ, બીજું કઈ બોલ.
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો કરશું કંઈક. હાલો
હે તું એટલે લવ કરે શોધી ના કઈ
કઈ વાંધો નહીં, વાત કરી લઈશું.
શું વાત કરવાની? ખાલી કરી દે હવાર ઉઠી લો મકાન.
હા,
સંજયભાઈ બોલું ડાંગર, જો લખેલો મારો નંબર છે, મોટો નંબર લખેલો હનુમાનજી, બરોબર? મારો નંબર લખેલો, બરોબર?
રેડી રેડી હાલો.
મને ફોન કરજે હવાર ઉઠીને પેલા ને મકાન ખાલી કરાવજે, બરોબર?
હમ રેડી હાલો.
એ હતા સબ એ હતા નડે છે, મારે નથી દેવાનું, બરોબર? કોઈને
હમ તમે કેમાં પોલીસમાં હો?
તું પોલીસમાં
પોલીસમાં હો તમે? ધંધો શું કરો?
હું તો એક ધંધો કરું, બે નંબર બે નંબર.
રેતીનો ધંધો.
હમ કા
શું?
ઓકે ઓકે હાલો.
શું ધંધો ધંધો કરે છે તું?
ના, આ તો ખાલી વાત કરું.
મારા બાપ દાદા નીચે પોલીસમાં છે, બીજો ડાંગર છે વારે, બીજો
હા, એ તો મને ખબર, સોનગઢના જ છે ને.
સોનગઢ નહીં, હળવદ ના, હળવદ ના, સોનગઢ ના નહીં, હળવદ નાગડા વળી ને મારો ફાળે છે, મારા મામા નાગડા વાળે, બરોબર?
હમ હમ વાંધો નહીં હાલો.
બીજું હોય કઈ બોલ બોલ, કઈ નાગડા હોય છે, નાગડા કઈ કામ હોતું હોય તો તો
એટલે એમ નહીં, એમ નહીં, ઈ સિંગલ મકાન તો અમારે કેદુનું ભાડે છે, આજનું નથી, બે ત્રણ વરા થઈ ગયા એને જ છે.
મેં તને કદી મેં કીધું મેં મહિનાનું કીધું મેં ખાલી કરવાનું મહિનાનું, મને ખાલી કરી દેવાનું.
હે પપ્પા, મહિનાનું ખાલી કરવાનું કીધું તું?
ના, મને વાત એ નથી કઈ,
મારા પપ્પા તો એમ કે વાત જ નથી થઈ એની.
કદી ભાઈ વાત કરી મેં નથી કરી વાત?
કોને વાત કરી?
કોઈ દી આવી નથી, ફોન એ નથી.
તાર પપ્પા તાર પપ્પા તાર પપ્પાને મેં ફોન
ફોન જ ફોન જ નથી આવ્યો. હું વાત કરું, બોલો ને.
મેં તાર પપ્પાની મેં વાત કરી મહિના પછી પૂછો.
એમ કીધું તું કે વેચાતી દેતા નહીં, એટલે મેં વેચાતી દેવાની મનાઈ કરી હતી,
હા
વેચાતી દેવાની ના પાડી હતી એટલે જ ભાડે દીધું.
ભાડે દીધું.
હા હવે શું શું કરવાનું તમારે?
હા,
શું કરવાનું?
જોઈશું, હાલો જોઈ લઈ.
તમને એ લોકો નડતા
એટલે જોવાની વાત ન કરતો,
એટલે એમ નહીં, ઈ ઈ લોકો
હોય તો ખાલી કરાવી નાખો.
ખાલી જ કરવાનું હોય તમારી માનો મારે ખાલી કરવાનું મકાન.
ઈ એટલે આમ તમને નડે કઈ?
હા નડે જ છે કા અમે નડે નહીં,
એટલે હું નડે ઈ તો કયો, પ્રોબ્લેમ શું છે?
અમે એ હરિજન નડે નહીં, હરિજન એ કા
હરિજન એટલે પણ કઈ ખાતા પીતા હોય તો એમ કયો કે આ ખાઈ પીએ
કા એ નડે નડે ખાલી કરવાનું તમારી માનો, ખાલી કરવાનું હો મકાન.
એવું એમ ને?
હા તમને કઈ વાંધો હોય શોધી ના
વાંધો નહીં હાલો, વાંધો નહીં હાલો, વાંધો નહીં હાલો,
હે મકાન ખાલી સાંજે દસ વાગે ખાલી થઈ ગયો સવારે, બરોબર?
રેડી હાલો.
બરોબર, મારો નંબર લખેલો હનુમાનજી મંદિરે મારો નંબર લખેલો, બીજાને ફોન ન કરતો, મારા નંબર ફોન કરી દે, બરોબર?
ના, એ તો આ ફોન આવી ગયો ને, કઈ વાંધો નહીં, વાત કરી લઈશું.
હે આધાર કોણ દેવાનું સોસાયટીમાં? એટલે હું અરે આધાર ભગીને ભેગા કરવાના હતા, હરિજનને ભગીને હતા ને
ભેગા કરવાની કઈ વાત નહીં, ઈ તો રીએ ત્રણ વરા થઈ ગયા રીએ.
તો તો હા તો એ ત્રણ વર્ષ થયો, હજી બાર મહિના થયા, છ મહિના થયા રહેવાના. મુકદે ખાલી કરી દે ખાલી.
હે પપ્પા, બાર મહિના જ થયા એના.
હા
વાંધો નહીં હાલો, જોઈ લઈશું.
મકાન ખાલી કરાવજે દસ વાગે ને તો મકાન ખાલી થઈ જજો.
એમ તાત્કાલિક ન થાય, એક હમણાં એકાદ બે દી જવા દેવા પડે ભાઈ.
ખાવા તું તમારી માનો.
ભોસડો મારે હું કયો ખબર હે ડાંગર હવે ચોદીને આવેલો.
અરે લે, કોઈ માણસને કઈ એમને રજેતા કઢાય?
તો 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 હું હે તમારે?
વાંધો નહીં, હાલો.
એક દી બે દી નો ટાઈમ તો દેવો જોઈએ ને.
તો હું હે તમારે? શું હે હવે તમારી મારો બાજુ હે તમારે? હે તો ખાલી કરી લેજો મકાન એટલે પૂરું, બરોબર?
વા- વાંધો નહીં, હાલો, હું વાત કરી લઉં. કઈ વાંધો નહીં, એના હારે હું વાત કરી લઉં, હાલો.
વાત કરી લીજે મારે, બરોબર? એ કોઈ ન હોય બીજા ગમે તે ત્યાં દેવું તો બરોબર મકાન.
હા, રેડી, હાલો.
રેડી? સંજયભાઈ ડાંગર બોલું, બરોબર?
હમ.
આ નંબર ફોન કરજે, આ નંબર ફોન ન કરતો, બરોબર?
આ નંબર નહીં?